ભૂમિકાને ટેલિગ્રામ ચેનલમાં જોડી અલગ અલગ ટાસ્ક આપવામાં આવતા હતા. શરૂઆતમાં ભૂમિકાને રિફંડ મળતું હતું. શરૂઆતમાં ભૂમિકા કોઈ ટાસ્ક પૂરો કરવા કરે તો તે પૂરો કરવા પાંચસો રૂપિયા જેવી નાની રકમ ભરવાનું કહેવાયું અને ટાસ્ક પૂરો કર્યા બાદ તેને સાતસો રૂપિયા આપવામાં આવ્યા. એટલે કે આખી એક ચેન શરૂઆતમાં કરવામાં આવી, જેથી ભૂમિકાને લાલચ જાગી. સામે ફ્રોડ કરનારા લોકો ઈચ્છતા હતા કે તે આ રીતે પોતાની જાળમાં ફસાઈ જાય અને ભૂમિકા આ જાળમાં ફસાઈ પણ ગઈ. બીજા ટાસ્કમાં ભૂમિકાને કહેવામાં આવ્યું કે પાંચ હજાર ભરવાની સામે તેને સાત હજાર રૂપિયા આપવામાં આવશે. ત્યારબાદ ભૂમિકાને કહેવામાં આવ્યું કે જો વધુ નફો મેળવવો હોય તો એક વીઆઈપી ગ્રુપ તારે જોઈન કરવું પડશે. એટલે ભૂમિકાને પણ થયું કે વીઆઈપી ગ્રુપ હશે તો પૈસા પણ વધારે મળશે. ભૂમિકા પાસે વીઆઈપી ગ્રુપ જોઈન કરાવીને પચાસ હજાર, એક લાખ અને દોઢ લાખનું રોકાણ ભૂમિકા પાસે કરાવવામાં આવ્યું. જ્યારે ભૂમિકાએ આ રોકાણનો હિસાબ માગ્યો તો ફેક એકાઉન્ટ બનાવીને નફો બતાવવામાં આવ્યો અને જેની અંદર ભૂમિકાનો વિશ્વાસ વધારે મજબૂત અને મક્કમ થયો. ત્યારબાદ મોટું રોકાણ કરાવીને રિફંડ આપવાનું બંધ કરી દેવાનું અને ભૂમિકાએ પોતે રોકાણ કરેલા પૈસા પરત આપવાની વાત કરી તો આરોપીઓએ રોકાણ કરેલા પૈસા પરત આપવા માટે બીજા પૈસાની માગણી કરી. ભૂમિકા ડિજિટલ માફિયાઓની જાળમાં પૂરેપૂરી ફસાઈ ગઈ. હવે બહાર આવવાનો કોઈ રસ્તો ન હતો. તેમ છતાં ભૂમિકાને લાગ્યું કે તેના વધારે રૂપિયા આપવાથી કદાચ તેના રૂપિયા પાછા આવી જશે અને એટલે જ તેણે વધારે ને વધારે રૂપિયા એ ફ્રોડ લોકોને આપતી ગઈ અને છેલ્લે તેને એટલો ત્રાસ અપાયો કે તેણે જીવન ટૂંકાવી દીધું. ભૂમિકા જે ટેલિગ્રામ આઈડી પર વાતચીત કરતી હતી તે receptionist at Isabella zero zero five four three આઈડીમાં ભૂમિકાએ જમા કરાવેલા આઠ લાખ રૂપિયાની રિસિપ્ટ મળી આવી છે, જેમાં ભૂમિકાએ ચૌદ જુલાઈના રોજ શ્રીરામ બિશ્નોઈને મૈસૂર બ્રાન્ચમાં ચાર લાખ રૂપિયા મોકલ્યા હતા અને અગિયાર જુલાઈના રોજ આદર્શ નામની વ્યક્તિને મધ્યપ્રદેશની બ્રાન્ચમાં બીજા ચાર લાખ રૂપિયા મોકલ્યા હતા. આઈડી ધારક ભૂમિકા પાસેથી વધુ પૈસાની માંગણી કરતો હતો, પણ સામે ભૂમિકાએ અગાઉ ચૂકવેલા પૈસા પરત આપવાનું કહેતા તે પૈસા પરત આપવાની ના પાડતો હતો.
ભૂમિકા કંટાળી ગઈ. અત્યાચાર એટલો વધી ગયો કે ભૂમિકાએ રિસેપ્શનિસ્ટ એટ ઇસાબેલા આઈડી પર મેસેજ કર્યો કે હવે તમારા ત્રાસથી હું આપઘાત કરવા જઈ રહ્યો છું. તેણે આઈડી પર જે ઝેરી દવાના ટીકડાથી આપઘાત કર્યો છે તેનો ફોટો પણ મોકલ્યો. તેમ છતાં તે ફક્ત રૂપિયાની જ માગણી કરતો હતો.